આજથી સોમવાર અને પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે ત્યારે સુરત શહેરમાં આવેલા શિવાલયોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. લોકોએ શિવ શિવલિંગ પર દૂધ, પાણી, બિલીપત્ર ચડાવીને પૂજા અર્ચના કરી હતી, ત્યારે મંદિરોમાં હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. અડાજણ ખાતેના ગંગેશ્વર મહાદેવ મંદિરમાં પણ લોકોની ભારે ભીડ જોવા મળી હતી. આમ તો વિશ્વભરમાં શિવજીના અસંખ્ય મંદિરો આવેલા છે. દરેક શિવાલયમાં પોતાનું એક આગવું મહત્વ હોય છે. સુરતની આ ધરા પર પણ અનેક પૌરાણિક અને ઐતિહાસિક મંદિરો આવેલા છે. તેમાં અડાજણ ખાતેના ગંગેશ્વર મહાદેવ મંદિરનો પણ સમાવેશ થાય છે. શ્રાવણ માસ ભગવાન શિવની ભક્તિ કરવા માટેનો એક ઉત્તમ માસ હોવાને કારણે આ માસમાં ભક્તો ભોળાનાથજીને રીઝવવા માટે મંડી પડતા હોય છે. આ જેથી આજે પ્રથમ સોમવારે આ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. વહેલી સવારથી જ ભક્તો મંદિરમાં મોટી સંખ્યામાં આવી પહોંચ્યા હતા અને લોકોએ શિવજીની દૂધ, પાણી, બિલીપત્ર ચડાવીને પૂજા અર્ચના પણ કરી હતી અને ભક્તોએ ભક્તોએ ભક્તિનું ભાતું પણ બાંધ્યું હતું. જ્યારે આ શ્રાવણ માસ દરમિયાન શિવલિંગની પૂજા અને યજ્ઞ સહિતના વિશેષ આયોજનો પણ મંદિરના તંત્ર દ્વારા કરવામાં આવ્યા છે.
જય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધનૈઃ. અત્રૈવ ગંગેશ્વર મહાદેવ મંદિર સ્થિત અડાજણ વિભાગમાં અને આજનો પ્રથમ દિવસ એટલે શ્રાવણ માસનો પ્રથમ દિવસ અને પ્રથમ દિવસ છે જ સોમવાર. અને આ શ્રાવણ માસનો યોગ અમુક જ્યોતિષ પંચાંગના અનુસાર કોઈ સિત્તેર વર્ષે, કોઈ પંચોતેર, કોઈ તોતેર, કોઈ ઇઠ્ઠોતેર વર્ષે આ યોગ જે બન્યો છે તે સિત્તેરથી એંસીના વર્ષ દરમિયાન આવતો યોગ બન્યો છે કે એક જ એક જ માસમાં પાંચ સોમવાર. પાંચ સોમવાર તો હમણાં છ સાત વર્ષ પહેલા પણ આવ્યા હતા, પણ પ્રારંભ પણ સોમવારથી થાય અને પૂર્ણાહુતિ પણ સોમવારથી થાય, એ જે યોગ બન્યો છે એ સિત્તેર વર્ષ દરમિયાન બન્યો. તો આવા યોગો દરમિયાન આપણે શતાબ્દી જીવતા હોઈએ, સો વર્ષ જીવતા હોઈએ અને એમાં સિત્તેર વર્ષ દરમિયાન આવો એક યોગ આવે તો તેના અંદર આપણે ક્ષણિક પણ ભગવાનનું સ્મરણ કરીએ ને તો તેનું અધિકસ્ય અધિકમ ફલમ, જે રીતે અધિકમાં અધિક પુણ્ય મળે એ રીતનો આ માસનો યોગ આવ્યો છે કે આપણે એકવાર ભગવાનનું નામ લઈએ પણ અગણિત વાર એનું ફળ પ્રાપ્ત થતું.